નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
રાજ્યભરમાં ત્રણ દિવસ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું સરકાર દ્વારા આયોજન કરાયું છે, જેમાં શાળાઓ ઉપરાંત આંગણવાડીમાં પણ બાળકોના પ્રવેશોત્સવ યોજાઈ રહ્યા છે. જેમાં ભૂતિયા પ્રાથમિક શાળા અને રામગઢી પ્રાથમિક શાળામાં જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન સુભાષભાઈ ડામોર દ્વારા આંગણવાડી બાળકોનો પ્રવેશોત્સવ યોજાયો. મેઘરજ ભૂતિયા પ્રાથમિક શાળા અને રામગઢી પ્રાથમિક શાળામાં આંગણવાડી કેન્દ્ર ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન સુભાષભાઈ ડામોરની ઉપસ્થિતિમાં બાળકોને કુમકુમ તિલક કરી ગળ્યું મોઢું કરાવી પ્રવેશ અપાયો હતો. જ્યારે બાળકોને યુનિફોર્મ અને ચોપડા તેમજ સ્કૂલ કીટ આપી વધામણા કરાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી બેલાબેન પટેલ, સીઆરસી વાડીલાલ, યુવા મોરચાના ઉપપ્રમુખ પિયુષભાઈ, આંગણવાડી કાર્યકર તેડાગર, મુખ્ય સેવિકા સહિત વાલીઓ, માતાઓ ઉપસ્થિત રહ્યા હતા.